રાજ્ય લેવલના પર્વમાં સારી કામગીરી કરનાર અન્ય જિલ્લાના જવાનોનું સન્માન, જ્યારે જૂનાગઢ જિલ્લાના જીઆરડી અને એસઆરડી જવાનો વિસરાઈ ગયા. હાલ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસ પ્રજાસત્તાક પર્વને હર્ષ ઉલ્લાસ સાથે ઉજવવાની તડામાર તૈયારી ચાલી રહી છે, ત્યારે આ કાર્યક્રમ દરમિયાન રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યપાલ દ્વારા ગુજરાતભરમાંથી પોલીસ વિભાગ,
હોમગાર્ડ, જીઆરડી અને એસઆરડી જવાનો કે જેમની વિશિષ્ટ અને સારી કામગીરી કરેલ હોય તેઓને મેડલ અને ચંદ્રકો આપી સન્માન સાથે બહુમાન કરવામાં આવતું હોય છે. અને ત્યારે આવી ઉત્કૃષ્ટ કામગીરી અને સન્માનના કારણે અન્ય જવાનો પણ સારી કામગીરી કરવા માટે પ્રેરાતા હોય છે. ત્યારે આ વર્ષે પણ રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં ઘણા જવાનો એવોર્ડ અને ચંદ્રકો મેળવશે, પરંતુ આ બધાની વચ્ચે જૂનાગઢ જિલ્લાના જવાનોનું ક્યાંય નામ જોવા મળ્યું નથી. વાત કરીએ તો ગત ઓગસ્ટ બે હજાર ચોવીસ માસમાં ગિરનાર પર જટાશંકર મહાદેવની જગ્યા પર એક ઘટના બની હતી અને તેમાં જૂનાગઢ
જિલ્લાના ત્રણ જીઆરડી અને એક સુરીનામીઝ ડોલર જવાન કે જેમની ઘટના સ્થળ પર
ડ્યુટી ન હોવા છતાં પોતે પોતાની ફરજનો એક ભાગ સમજી અને આ જવાનો દ્વારા અદ્ભુત કામગીરી કરવામાં આવી હતી, જે કામગીરી
ના વિડીયો સોશિયલ મીડિયા તેમજ પ્રેસ મીડિયા અને જૂનાગઢ
જિલ્લા એસપીના પેજ પર પણ જોવા મળ્યા હતા અને ગુજરાતભર
માંથી આ જવાનો માટે અભિનંદનનો વરસાદ દેખાયો હતો. પરંતુ અફસોસ કે રાજ્ય સરકાર દ્વારા આવી સારી કામગીરી કરનાર જવાનોની કોઈ નોંધ લેવામાં ન આવી. ત્યારે રાજ્યની સરકાર દ્વારા સારી કામગીરી કરનાર જવાનોની નોંધ લેવામાં આવતી હોય તેમાં આવા ખૂણે ખાંચે પડેલા જવાનોની નોંધ લેવાતી નથી, જેથી અન્ય જવાનોનું પણ મોરલ ડાઉન થતું જોવા મળી શકે છે. પરંતુ જો નોંધ લેવાતી હોય તો તેનાથી અન્ય જવાનો પ્રેરાઈ અને આવી કામગીરી કરતા હોય છે. ત્યારે રાજ્ય સરકારની અને જિલ્લાના અધિકારીઓએ આ બાબતે વિચારવું જોઈએ. અહેવાલ સંજય પોપટ.